જય માતાજી, રામ રામ સીતારામ. હાલો સવારમાં હીરાવવા. આમ રોટલો હે બાજરાનો, તોડી નાખાય એવો 1020નો કડકડિયો આવ્યો ને કે રોટલો છે. પછી આમાં કાંકરેજનું દહીં છે, આ બાજુ સિંધાણું નમક, આ બાજુ લસણવાળી ચટણી, આ બાજુ તલના લાડવા. એને જો આમાં તલના લાડવા હે, આખા ને અડધા ને બધું. અડધો હે, અડધો ખાવો હોય કે અડધો લે, આમાં કોઈ આખા હે. આ બાજુ મુરાવની સબ્જી છે, સાંજવાળી, સાંજની હે. આ બાજુ આમ માખી મારવાનું મશીન છે, આમ સાઈઝ કરવાનું મશીન છે. આવું રસોઈ ઘર છે અમારું. તો હવે મંડીએ હીરાવવા, કારણ કે આમાં જો ઘણો બધો એમ તો માલ છે. આમાં હે મરચાના આથણા, એને કે મરચાના આથણા હે, સવારમાં જમાવટ થઈ જાય મરચાના આથણા. ને આમાં છે લીંબુના, એને કે આમાં લીંબુના આથણા હે. જો તમને બતાવીએ જરાક. જો આ આથણા જોરદાર, એવા સસ્તા સસ્તા ને હારા બને ને એમાં બનાવીએ. આમાં હે ગુંદા ને કેરી ને એવા આથણા હે. એ તો જૂના થઈ ગયા, બહુ કોઈ નથી ખાતા. ફેર ને આ ઉનાળામાં બનાવે. જો આમાં ગુંદા ને કેરી ને એવા બધા. હાલો ભાઈ, હવે હીરાવે લઈએ આપણે. તો સવારમાં જો ખેડૂને આવું હોય, ગર ને ઘી ને રોટલીની હજી આમાં છે. જો આમાં ગર ને એ બધું છે, ઘી ને, આપણે નથી બહુ ગર ઘી ખાતા. તો હાલો રોટલા ખાઈ લઈએ હવે. આમાં કાંકરેજની સાસ છે, તો બેસ્ટ કાંકરેજની સાસ હોય, જોરદાર. હજી તો વગડામાં જાય એટલે વગડામાં નથી જતી, વગડામાં જાય તો બહુ જોરદાર હોય. જો 2 મહિનાની પહેલી તારીખે વાવી હતી આપણે, વરસાદ થયો ને તે દી, એટલે જો મંડી નીકળવા. આ ગાયના ખડની તાકાત એમ, એને ગાયના ખડની કાં ગાયના ખાતરની તાકાત છે, જોઈ લ્યો. આ 7 ફૂટ માથે છે, એને 7 ફૂટ, હું 6 ફૂટ ઉપર તો હું હોય, 6, 6.5. મારાથી 2 ફૂટ ઊંચી દેખાય એટલે તો 8 ફૂટના આજુબાજુ પૂગી ગયા. એને 8 ફૂટ આમ ખાતર આ જવારને બહુ લાગે ગાયું વાળું, એને કે જોરદાર એમ. આ બધું જોઈ લે, અમારે લખન ટોડલે ચડીને બેઠા, બોલતા તો નથી. અહીંયા અમારે ડોન હે આ બાજુ, જો હાલતો થયો આમ ધીરે ધીરે.
અટાણે અમે રોટલીને ખાઈ લીધા. આ કોરા ગીર માતા છે જોઈને એને ગીર એને ઓલો ભીંજાણેલો પાલો હે, ગલ્લા કરેલનો, એનો નાખીએ. જો એને કેવો પાલો એ ડોન જો વિચરો હેઠો. અહીંયા જો એક મરઘી દેવ થઈ ગઈ, એને હવે આને ક્યાંક નાખી આવશે જાહેર. આ બાજુ અમારે લક્ષ્મી, એક લક્ષ્મી ધોડે. એક દી એક વિડીયામાં ભૂલમાં લક્ષ્મી કદમ કહેવાય ગયું હતો. અમારે લક્ષ્મી, લક્ષ્મી કદમ તો બીજી છે કાળી ને આગળના પગ વ્હાઈટ, આના પાછળના પગ છે વ્હાઈટ, કપારમાં ફૂલ છે. જો તુફાન બતાવેલો હે, દબદબાટી બોલાવશે, ધોડશે એટલે. અને જોગાણ બોગાણ કાંઈ નથી દેતા તો એવી નરવી આમ ખાઈ લે. મા દીકરા બધા એવા જોઈ લે. હાલે એવી પણ આમ હાંકતા આવડતો હોય ને એની પાસે હાલે, બાકી ના હાલે એવી વાયડી. આ બાજુ જો સબ્જી મંડી મુરાન જોવો તો ખરી એમ તો તમે કાયમ, પણ જો આમાં આ રીંગણા હે ને આમ થાય મીઠા, પણ અમારે એક વાર આમાં આમે ન બહુ આવી આવા. જો એ તો વાર બે ત્રણ વાર રીંગણા રોપ ભરી ગયો એટલે આ જબરા જબરા હે એના કર આમ હોય કોણા. જો આમ ઘણા બધા હે એવા, એને ઘણા બધા હે. એ છોડવો હોય આમ જબરો, બાકી એને બાજુમાં હે ને એ વ્હાઈટ છે. હવે જો એમ તો પિયાવેલો હોય એટલે અંદર તો ઉતરાય એમ નથી, બાકી ઓલા રહ્યા ને ઓલા મોટા છોડો એમાં વ્હાઈટ રીંગણા થાય ને એ જોરદાર. આમાં ટમેટી એને બાજુમાં હે જો આ રીંગણા હે ને એ જોરદાર થાય. જો અહીંયા દેખાય આ ડીટીઓ એવાના અખવા બનાવેલ જમાવટ થઈ જાય. બાકી તો મોટા ઘણા બધામાં થઈ ગયા. હવે મજૂરને ઉતારીને આપી દઈએ ને. આમાં લીલું હે ન કરતો. પછી અહીંયા ઓલી ચોરી ને ઓલા ટમેટા, પાલક ને આ બાજુ લસણ છે, લસણ ને આ બાજુ પ્યાજ, ડુંગળી, એમ કે ડુંગળી સોંપી જો આમ. ઓલી બાજુ ધાણા ને મેથી ને છે ખરા. એમાંય બધું હે બીટ ને મૂરા ને એ બધું પાછું વાવ્યું. ઓ મૂરા આગળ પાછળ આગળ પાછળ હોય તો ખાવા થાય.
એવું છે ભાઈ. અહીંયા જો બધી પાલટી ઊભી, એ માખી મારવાનું મશીન છે. આ બાજુ અમારે ડોન ભેરા આવે જ્યાં જાય ને તગારા પસાડે રહ્યો. હા, અમારે અજય બી હે. હા, અમારે અતિ સુંદર એક વસેરી જોઈ લે, એમ 18-20 મહિનાની હે, પણ આમ ઘટે નહીં કાંઈ, ઘોડી જ લાગે આમ ભડકણી એવી. એના કે જરા ગડો એટલે પૂરું બાય. એને આમ જો એ લક્ષ્મી દોડતી હતી ને એની દીકરી છે. બા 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 બસ એમ બસ. આમ એવા કરે તો થઈ જાય પછી ધીરે ધીરે. જો એમ તોય પાટું નથી મારતી, ભડકે ખરી, પણ આમ પૂંછડું ને પકડવાની ને એમ એવા કરે ને તો થઈ જાય, થોડુંક થઈ તો ઠેકડા મારે પણ. બસ ઊભી રહે ને. તો જો અહીંયા હમણાં કર્યો હતો. બસ બસ, બાપુ બાપુ, એને જોગાણ મૂકે. હાલ છે આમ જોરદાર. અહીં જો વાળ આવી ગયા હવે. ટોસો કર્યો હતો અહીં સેટે થયો નથી દેખાતા. ભટકાણી ત્યાં એનો ભાઈ છે, લોટકો ઘોડો ને જબરો ને કેવું એવું કરે દોડતો હોય એટલે. આ બાજુ અમારે આલિશાન ઊભા. આ બાજુ જો લક્ષ્મી કદમ આ કંઈક કંઈક ભૂલાઈ જાય, અવરા અવરું થઈ જાય. દોડતી હોય લક્ષ્મી, લક્ષ્મી કદમ કહેવાય જાય. કંઈક લક્ષ્મી દોડતી હોય ને લક્ષ્મી કહેવાય જાય, ઉલટા હોય સીધું થઈ જાય. જો અમારે આલિશાન ઊભી આમ. એ જો આમ પાટું બાટું કાંઈ નહીં મારે, આપણે આગળ આમ પાંચ પૂછડું પકડશું જો હલે નહીં. એને આ કોર અમારે કુંઢા કોર અર્જુન ઊભા. એને જો રૂમ બારણે નથી કાઢતા. આમ ટોસા કર્યા હતા ને, અને ક્યાંય લઈ જાવ હોય રિંગમાં તો ન હાલે. આ ટોસા હે એ કાપી નાખે એટલે હવે અને કાઢવાનું બંધ કર્યો. એકદમ નીકળી ગયો તો રૂમ બહાર એ એટલે કાઢતા નથી. હવે જો આને એને કાયમ આ હૂંક મારીને રાખવાની. આમ હાસણા જેવું થઈ જાય, હાસણાથી હર નકર આ ખોલી લઈએ. આમાં રમતમાં ને રમતમાં એકવાર ખુલ્લું રહી ગયું ને એટલે તે દીનું એને કીધું, ભાઈ આને બહાર બાંધતા જ નહીં. જો પૂરો પૂરો પસ કલ્યાણ ને એમ કહેવારી ક્યાં જબર જબર એને કહેવારી એવડી જોઈ લ્યો. એમ કુંઢો અમારે કાન પણ કંઈક જ રાખે, એવા કાન કોઈ જ ન હોય. હાલ આમ હાલ ને હાલ હાલ તમને બતાવીએ. લે લે, હવે એને રૂમ બહાર કાઢતા જ નહીં, એમાં ને એમાં રહેવા દેવાનું. એ નાનો હતો ને તે દીનો રૂમનો જ એવા હે મોકરો રહેવાનો, એટલે એને બાંધે એમાં તકલીફ પડે.
આમ કાંઈક ને કાંઈક અવિહાર ઊભો હોય એટલે જો આ દાંતિયાથી આમ ખોજ્યા કરે. હા કરી બાંધવી પડે અને આ રાંધવાને તો કાપી નાખે એવા નથી એટલે. અને ખાવાનું તો હોય ને, દૂધ પી લે ને જોગાણ ખાઈ લે ને ભાઈ મગોટું ખાવું હોય તો ખાય ને કાંઈ નહીં. આવું હા ભાઈ ઘોડાવાળા ખેડૂને તો જો આમ લાઈન ઊભી બધી. અમારે અર્જુન નુકરો, એનો રૂમ કાયમ કમ્પ્લીટ હોય. ને અમારે આલિશાન અહીંયા બધા પીડા હમણાં તો આને બધા પોરો હે ટ્રેક્ટરુને. દોઢક મહિના પછી વરે રમાસાટી બોલશે જીપીએસમાં હાલવાનું યાર ને કે જીપીએસ મગવાવવા ને સોરી અડદ ને ખેડવાના ને રાપલવાના ને એ બધું હાલશે. અહીં જો સીપ પડી બાજુમાં, એમ બાજુમાં ક્રોપિયો ઊભો, મારો મહાદેવ છે અહીં મો આગળ. જો આ બાજુ આ ઓયણી પડી 25 દાંડવાની છે. એમાં આ પણ છે ફેરા નીકિયાય બનાવી આવ્યા. જો આ સોલિતનું કામ કરે, આમ તો અડી જાય એમ ક્રોપિયામાં. એટલે આ પારી ક્યાંય રેલાવા ના દઈએ, મેં કંઈ સાફ બુરી ન નાખે. જો દીપ અમારે મૂકી ગયો હે સર્વિસ બર્વિસ કરી. આ કોરા ઓનલાઈન પડ્યું, આમ પાછળ માંડવી પડી, વારાને વાટ જોઈને બેઠા કેદી વારા આવે લખાવેલા હે. આ જોવો છે કોરી માંડવી હે, કોરે કોરી. વેપારી આવે તો 1350 ને 1400 ને કહે, ઓલા પલરેલી ના 1452 રૂપિયા આપે. એટલે ખેડૂને આમ જ છે. આમ યાર ના કે હવા હવા મણ રાખે તો હવા હવા મણમાં તો કેમ આવી પૂરી વાર કરવી, એવું હા ભાઈ. જો ઓલેન અહીં ઊભું, ઓલેનના ઓઇલ ને બધા બદલાવવાના હે ચાલુ કરીએ એટલે હાઇડ્રોલિક ઓઇલ ને ફિલ્ટર ને બધા. અને જો એ તકલીફ, હવે હાઇડ્રોલિક ઓઇલ નહીં બદલાવીએ એટલે 40 લીટર ઓઇલ આવે તો હાલશે નહીં. સ્ટેરિંગ કામ નથી કરતું. તરત જ આમ 800 700 800 કલાક થઈ જાય હાઇડ્રોલિક ઓઇલ આને બદલાવવું પડે. એના 125 કલાક એ બદલાવવું પડે. અને આમાં જોન ડિયરમાં એ કંઈ કાંઈ નહીં, ડીઝલ થોડુંક વધારે ખાય પણ ક્યાંય લીક ન થાય કે પાછું ન અટકીએ. એ ના કે જોન ડિયર જીપીએસ ફિટ કરેલું હોય એવું છે ભાઈ. આ કરજો કટિંગ કરવાનું મશીન પડ્યું હે ને, આનું આપણે કટિંગ કરીને એક મશીન એવું આવે નાનું, આમ હવા ખેંચવાનું, ચાઇલેજ બનાવવાનું, પછી આ કટિંગ કરીને બાસકા ભરી દઈએ ને તો એવું આવે. એ મશીન એક ક્યાંક ઓલું હોય ને હવા ખેંચવાનું બોરીયુમાંથી, એ આપણને લેવું ક્યાંય ભાઈ, કોઈને ધ્યાનમાં હોય ને તો કહેજો. આ હાવ હેલો, આની કટિંગ કરી, આ મકાઈ હોય, જવાર હોય, ઓર્ગેનિક આ ખડ હોય, ગમે એમાં આની જ કટિંગ કરીને આવી બોરી હોય, બોરીમાં ભરી, કોથરી હોય નાખી, પછી એમાં ઓલી મશીનની નળી નાખીને હવા ખેંચી લઈએ ને પેક કરીને મૂકી દઈએ એટલે સાઇલેજ બની જાય. એટલે આપણે એ કરવું ખરી અવારમાં. આ ખડ ને મકાઈ ને વધે ને ત્યાં અટાણે તો હજી વધતા નથી કંઈ, પણ જે સણાને ખારિયાને આવી જાય ને એટલે પછી આ વધશે તો એ બનાવવું આપણે. એ ક્યાંય મશીન કોકને હોય ને, એ ઓલું હવા ખેંચવાનું આવે, ઘણા એના વિડીયા આવે, પણ એ મશીન એમાં બતાવે, પણ મશીન વેસે કોણ એ બધા આરામીના દીકરા સાઈલે દ્વારા નથી બતાવતા. એ કોઈ મારા નંબર હોય ને તો કહેજો. અહીં જો આ ફુવારાની લાઈન પડી બધી, ત્યાં જોન ડિયર ઊભા, એમ જોન ડિયર ઊભું જીપીએસ વાળું. તો આમાં ગાયનું ખાતર પડ્યું રહ્યું હતું ને, એટલે સણામાં ક્યાંય પાટલા નથી ઉગતા, કારણ કે પાટલા ક્યાં હે ને ભેરા થઈ ગયા. આમાંય રામ લખનને મૂક્યા, કારણ કે ખડ એવું થયું હતું. જો કે આ સણા એવા હે, ઓલા જેવા નહીં ખાતર. આ જો આમાં પાટલામાં તમને જગ્યા દેખાય, આમાં ક્યાંય જગ્યા નહીં દેખાય એટલામાં. અડધો વીઘો હે ને, એમાં આમાં ખડ એવું ઉઠ્યું હતું. ખડની દવા આપણે છાંટી નથી ને, ને ખડની દવા જ ખેડૂની બધાયથી વધારે પથારી ખડની દવા ફેરવે. એટલે બધું હોય ને તો આ 3 ઇંચને ગારે અટાણે હાલે. જો આમ હાલે એમ નહોતું તો મેં કીધું એકવાર હાંકી નાખીએ. બધું નહીં તકલીફ પડે, કારણ કે આ છણાનો ખાર હે એ પગુમાં અડે ને બધું નુકસાન થાય. પણ હવે મેં કીધું આમાં હાંકવા જ પડશે. એટલે આવું હે જો ભાઈ, આમાં આ હાંકી નાખ્યા અટાણે મેં હેલ્યા. આ પાટલા તમને ક્યાંય અવરા ને હવરા ક્યાંય ન હુજે. જો ઉપલા ખેતરમાં એમાં ઓલું પાવડર ને છાંટે ને આકોરા નેદવાનું કામ હાલે. અહીંયા જો આઠ જણા હે, ચાર આકોરા ને ચાર બીજા એક ખેતરમાં હજી નેદે રહી ગઈ. આમ રામ લખન હાલે, એને આમ રામ લખન હાલે. અને જો આ સણાનું વાવેતર કેમ તમને ક્યાંય જગ્યા ન દેખાય, ક્યાંય હાથિયાથી પૈડા હોય ભલે, બાકી તમને ક્યાંય જગ્યા ન દેખાય. આ બાજુ જો આમ દવા છાંટવાનું હાલે, ઘણું બધું હાલે અહીંયા. એને કે બે જણા દવા છાંટે, એક હાથી હાકે અને આઠક જણા નેદે. આ કારણ કે નેદ એવો હે, બળધું હાલે ને એટલે આગા હાથી હાલે ને એટલે વરે પાછું ઉગે જમીન ફેરી. એટલે હવે નહીં ઘણખર ઉગવા દઈએ, કારણ કે હવે આ પાટલા ભૂટકી જાય ને મોટા સણા થઈ ગયા. આ બે કોરા થાય ને તો ઓર્ગેનિક દવા હે એ જોરદાર થાય ને હાથી વાવીએ ને હાકીએ ને તો કઈ માથાકૂટ ને. જો આ અહીંથી હે, જો આ તમને ખાતરની, ગાયના ખાતરની તાકાત દેખાડીએ. જો આમાં જો પાટલા દેખાય, આમ જોતા આવજો આગળ. જો અહીંથી આ જો અહીંથી હવે ખાતર મીંડ્યો આવવા. આ અહીંથી જો આમાં ખાતર છે. આ જો આ પાટલા ભટકી ગયા. આ એની જ ખેતર છે ને આ ખેતરમાં એવાર ને કાંઈ જો આ પાટલા ભટકી ગયા. આમને એમ આપણે મોબાઈલ રાખીને વયા જાય. જો આમાં આગળ એ દેખાય, અહીંથી ખાતર પૂરું થઈ ગયું. જો એને અહીંથી ખાતર પૂરું થઈ ગયું.
એટલે એમાં પાટલા દેખાય એમ સણા એમાં એવા હે, પણ ઉના જેવા નહીં, એટલા નહીં, એવડા જબરા એવા. ને આમાં જો રામ લખન હાલે, અહીં ખડી એવું ઉઠ્યું. આ લગભગ ચોથી વાર હાલે રામ લખન. જો આ ને દે તો મેં કીધું આ નેદી કઈ લે, એટલે હજી અમે કીધું એકવાર હાકી જાય. જો લે આમ હાવજું ઈ આવે, એવા સણા વહી આવે, આ પગું બરે આમાં, આ સણાને ખાર અડે ને એટલે આમ તો નુકસાની થાય, કારણ કે આમ ફૂલ ખરે પછી આ કે બોલો ખાર છે એ લૂહી નાખે, ઠાર આવે ને ખાર હોય એમાં સણામાં એ લૂહી નાખે. પણ મેં કીધું હજી એકવાર હાકી જાય, દલિયો પડ્યા આવે એટલે આમ હાવજું આવે એમ આવે, ખેતર પણ રૂપારું લાગે. પણ આમ કોઈક આમાં ઊભા હોય કે બાજુમાં કાંઈક બીજું આવે તો તકલીફ પડે. આજુ ખરે બે એવું લીલું ખેતર છે ને, એટલે માંડ ટ્રેક્ટરનો ટોર મુકાણો હોય એને, માંડ ટ્રેક્ટરનો ટોર છે ને, હવે આવ્યું તો એમાં એક મૂકે ને એક પાટલામાં ટોર હતો, ચાર બે પાટલા બગાડે જાય. અને બરધું હોય તો ખરેખર તો બરધું છે જો હવાય, પણ હવે તો કોઈ વાવતા નથી અને જીપીએસ આવી ગયા એટલે જોઈ લ્યો, ત્યાંથી ફુંગરાટા નાખતા આવે, આમ કંઈક જોતા આવે, હકો કોઈક બીજા જાય ને. ભાઈ દોરા ભાઈ, આમાં આંગળું રૂપારું લાગે, આંગળે ઊભા ખેતરમાં ઊભા એટલે ખેતર રૂપારું લાગે. જોઈ લ્યો, ફૂફાટા નાખેલા છે. અમારે અહીંયા ઊભા હતા એટલે પપ્પુ કાઢે નાખે, પપ્પુ અમારે આ રૂહનો પીર છે, એમ ઢળે જાય. માથે આવ્યો તો એટલે હેઠા મારી માથે ઊભી જવાય ને હાથી ઉપર, એને હાથી ઉપર ઊભી જવાય ને. અમે આ લીલું ખેતર છે ને એટલે વધારે ઓલું થાય. જો એમ 4 ઇંચને ગાડે હાલે, ઝડપ એવી હોય, પણ હામું કોક ભૂટકે ને તો વાંધો. મેદાન હોવું જોઈએ, એવા મેદાન હોવું જોઈએ તો રમાસટી રામલખન બોલાવી દે.